નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
Padra Unity of Doctor Baba Saheb Ambedkar Group દ્વારા તેજસ્વી તારલાઓના સન્માન સમારંભનો કાર્યક્રમ યોજાયો. Unity of Doctor Baba Saheb Ambedkar Group Padra દ્વારા વિદ્યાર્થીઓ શિક્ષણ પ્રત્યે આગળ વધે અને પોતાનું નામ આગળ બનાવે એના માટે એને પ્રેરણા મળી રહે તે માટે કાર્યક્રમ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. ત્યારે પાદરા નગરના બહુજન સમાજના ધોરણ દસ અને ધોરણ બાર સાયન્સ અને કોમર્સમાં પાસ થયેલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને ટ્રોફી અને શૈક્ષણિક કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર કરી દીપ પ્રાગટ દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. આવેલા મહેમાનોને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેમાન અને સમાજના આગેવાનોના હસ્તે ધોરણ દસ અને બારમાં પાસ થયેલા વિદ્યાર્થીઓને વિદ્યાર્થિનીઓને ટ્રોફી અને શૈક્ષણિક કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં બહુજન સમાજના આગેવાન સુનિલ પેઇન્ટર, ભરત રોહિત બાબા, લુણા ગામમાં માજી સરપંચ પ્રવીણભાઈ મકવાણા, પૂર્વ કોર્પોરેટર જયેશ પરમાર, સામાજિક કાર્યકર ઋષિકેશ મકવાણા સહિત સમાજના વડીલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પાદરા ખાતે ધોરણ દસ અને ધોરણ બાર કોમર્સ અને સાયન્સમાં જે પાદરા નગરમાં સૌથી વધારે માર્ક્સ મેળવી દલિત સમાજનું ગૌરવ વધાર્યું છે, એવા બાળકો, વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને પ્રોત્સાહિત કરવા માટે થઈ અને Unity of Doctor Baba Saheb Ambedkar Group Padra દ્વારા ઇનામ વિતરણનો કાર્યક્રમ જે યોજવામાં આવ્યો હતો, એમાં તમામ બાળકોએ ઉપસ્થિત રહી, એમના વાલીઓએ પણ ઉપસ્થિત રહી આ ઇનામ વિતરણનો લાભ લીધો છે. અને જે બાળકો ભણી રહ્યા છે, બાબા સાહેબનું સપનું જે સાકાર કરી રહ્યા છે કે ભણો, ગણો અને પ્રગતિ કરો, ત્યાં સુધી કોઈ કલ્યાણ થવાનું નથી, એ સૂત્રને સાર્થક કરવા માટે થઈ અને બધા બાળકો તનતોડ મહેનત કરી રહ્યા હોય ત્યારે એમનો ઉત્સાહ વધારવા માટે થઈ અમારા ગ્રુપ વતી જે કાર્યક્રમ કરવામાં આવે છે, એને એમાં બધાના સહકારથી, સહયોગથી બહુ સુંદર રીતે આયોજન પાર પાડવામાં આવે છે. તે બદલ ખરેખર ગૌરવ અનુભવીએ છીએ. જય ભીમ, જય ભારત.
चमकते सितारे मिले हमारे बहुजन के समाज में। આજે Unity of Doctor Baba Saheb Ambedkar Group Padra દ્વારા દસ અને બારમાં ઉત્તીર્ણ થયેલા સારા પર્સન્ટેજમાં, સારા ટકામાં તાલુકા નગરના લોકોનું, જે છોકરાઓ, વિદ્યાર્થીઓ, તેજસ્વી તારલાઓનું આ યુનિટી દ્વારા જે સન્માન રાખવામાં આવ્યું, ટ્રોફી વિતરણ, બુક, બધી જ વસ્તુ આપવામાં આવી, એમાં અમને લોકોને સહભાગી બનવા માટે આ એક ગ્રુપનો હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. અને ભારત દેશ રાષ્ટ્રને એક સમૃદ્ધ રાષ્ટ્ર બનવા માટે આવા વિદ્યાર્થીઓ, તેજસ્વી તારલાઓ આગળ ભણે, એમના મા બાપ સાથે ભારત દેશનું નામ રોશન કરે એવી ભરત બાબાની શુભકામનાઓ.